સુરતના ઉન વિસ્તારમાં રાહત સોસાયટી ખાતે ઝોન સિક્સ દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વ્યાજના જાળામાં ફસાયેલા લોકોને રાહત આપવા માટે પોલીસ દ્વારા એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાજખોરોની ચુંગલમાંથી મુક્તિ આપવાનું એક પગલું ભરવામાં આવ્યું છે. બસો જેટલા લાભાર્થી હાજર રહ્યા હતા. ઘણી વખત આપણે જોતા હોય છે કે ઘણા લોકો આર્થિક મુશ્કેલીમાં આવી જાય છે અને વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે પૈસા લેવા મજબૂર બને છે. આવી સ્થિતિમાં લોકો વધુને વધુ દેવાના બોજ હેઠળ દબાઈ જાય છે. આવી સ્થિતિમાંથી બહાર આવવા માટે પોલીસે આ લોન મેળાનું આયોજન કર્યું છે. ઉન વિસ્તારના લગભગ બસો લોકો આ મેળામાં હાજર રહ્યા હતા અને તેમને લોન મેળવવાની તક મળી છે. જે લોકોને નાણાકીય મદદની જરૂર છે તેઓ આવા મેળાનો લાભ લઈ શકે છે. આ લોન મેળામાં પોલીસ અધિકારીઓ અને Varachha Bank, Bank of Baroda અને એસબીઆઈ બેંકના અધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી.
આજ રોજ ઝોન સિક્સ વિસ્તારમાં આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે વ્યાજ વટાવ વિરોધી ઝુંબેશ છે, જે ગુજરાત રાજ્ય અને સુરત શહેર પોલીસ કરી રહી છે, એમાં અમે છ મહિના પહેલાં જે વ્યાજ વટાવખોરો વિરુદ્ધનું અભિયાન કર્યું હતું અને એમાં ચોવીસ ગુના દાખલ કરી અને પચીસ વ્યાજખોરોને અમે અટક કરી હતી. હવે એની બીજી બીજી કડીમાં અમે આ જે લોન મેળાથી લોકોને જાગૃત કરીએ છીએ કે જેને પૈસાની જરૂર છે એ લોકોને લોન મળી રહે. આજે Varachha Cooperative Bank, State Bank of India અને બેંક ઓફ બરોડા એના મેનેજરો હાજર હતા અને એમણે દરેકને કઈ કઈ લોનો બેંકની મળે છે એની સમજ કરી છે તથા આ ઉપરાંત અત્યારે પણ એમના ટેબલ્સ છે, અત્યારે જેને જરૂર હશે એને માર્ગદર્શન આપશે અને એમની જે કંઈ યોગ્યતા હશે એ પ્રમાણે બેંકમાંથી એમની લોનનું વિતરણ કરવામાં આવશે. એટલે અમે પોલીસ તરીકે એકલા વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો કરીએ છીએ, એની ઉપરાંત લોકોને સરળતાથી ધિરાણ મળી રહે, લોન મળી રહે એનો પણ સુરત શહેર પોલીસ પ્રયત્ન કરી રહી છે. આવું અમે બહુ સારો પ્રશ્ન કર્યો છે. એના માટે અમે છવ્વીસ ડિસેમ્બરે એક સંમેલન ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં રાખ્યું હતું કે જે છૂટ્યા હોય એમને કોઈ આરોપી તરફથી કંઈ ધમકી આવે છે કે નહીં, એને પણ અમે બોલાવી આપ બધાએ કવરેજ પણ કર્યું હતું. છવ્વીસ ડિસેમ્બરે ભેસ્તાન રાખ્યું હતું અને એમાં પણ અમે પૂછ્યું હતું કે ભાઈ, છૂટ્યા પછી પણ કોઈને થતી તકલીફ હોય તો પણ અમે સાથે છે, અમારા નંબર છે. આ ઉપરાંત જે જે કોઈ વ્યાજખોરો જોડે ફરી ના જાય એના માટે તેને લોન મેળાનું આયોજન કર્યું છે કે જેને જેની આર્થિક સ્થિતિ નબળી હોય, લોન ઓછી મળતી હોય એને પણ લોન મળી રહે એના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે.